સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સપ્તેશ્વર મહાદેવ મંદિર તીર્થ સ્થાને સ્થાનીય પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી.
અહીંયા કોઈ દર્શન કરવા આવે તો સ્વચ્છતામાં પ્રભુનું નામ ના લેતા ગંદકીના કારણે એને દુર્વ્યય અનુભવ કરે છે.
ઈડર તાલુકાનું સપ્તેશ્વર મંદિર કે જે પવિત્ર સાબરમતીના નદીના કિનારે આવેલું છે, જ્યાં દિવસે ને દિવસે શ્રદ્ધાળુઓનો પ્રવાહ વધતો જાય છે, જેને લઈને સરકાર શ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચીને શ્રદ્ધાળુઓની સુવિધા માટે શૌચાલય અને કપડાં બદલવા માટે મહિલાઓ અને પુરુષોના અલગ અલગ ઓરડાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં અત્યારે આ સમગ્ર વિકાસ રૂંધાઈ ગયો હોય તેવું દર્શાઈ આવે છે.
અહીં આગળ જાહેર શૌચાલય બનાવેલા આપણે દેખીએ છીએ, લાખો રૂપિયાના તંત્રએ ખર્ચા કરેલા છે. આપ જઈને ત્યાં જુઓ તો ખરેખર ત્યાં બહુ જ ગંદકી છે, એક મિનિટ પણ ઊભા ના રહી શકો. ત્યાં શૌચાલય કરવાની તો વાત ક્યાંથી?
ત્યારે શૌચાલયમાં પણ કોઈ પણ પ્રકારની સ્વચ્છતા જોવા ન મળી હતી. ત્યારે અંદર ફક્ત કૂડા કચરો જ જોવા મળી રહ્યો છે. ત્યારે અંદર તોડફોડ થયેલી પણ જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ સાબરમતી નદીમાં શ્રદ્ધાળુઓ સ્નાન કરીને કપડાં બદલવા માટે બનાવવામાં આવેલા પુરુષ અને મહિલાના ઓરડાઓ પણ લોકોએ પેશાબ કરીને ગંદો બનાવી દીધેલ છે, જેને લઈને સ્થાનીય પ્રશાસન દ્વારા અનદેખી કરાઈ રહી હોય તેવું લાગી આવે છે. ત્યારે દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ માટે ઊભા કરવામાં આવેલા શૌચાલય અને કપડાં બદલવાના ઓરડાઓ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે શું તંત્ર આ જાણતું ન હોય કે પછી જાણતું હોવા છતાં આંખે પાટા બાંધેલ છે? આ એક મોટો પ્રશ્ન છે. જ્યારે લાખો રૂપિયા ખર્ચીને શ્રદ્ધાળુઓ માટે ઊભું કરાયેલું માળખું હાલ બિન ઉપયોગી અને ભંગાર જેવી સ્થિતિમાં હોય તેમ જણાઈ આવે છે, ત્યારે આ બાબતે પ્રશાસનની ઘોર બેદરકારીનો ભોગ બન્યું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
સપ્તનાથ મહાદેવ કી જય. આપણે ઈડર તાલુકાના સપ્તનેશ તીર્થની અંદર આવેલા છીએ, જ્યારે જાહેર જનતા અહીંયા દર્શન કરવા આવે છે. આપણે સૌ સ્વચ્છતા ત્યાં પ્રભુતા પ્રભુના મંદિરમાં આવીએ છીએ ત્યારે આટલી બધી અશૌચ વ્યવસ્થા કરવામાં આપણે બધા સૌ સૌભાગી થયા છીએ. તો આજની જાહેર જનતાને, આ તંત્રને, આ ટ્રસ્ટના વ્યક્તિઓને નમ્ર વિનંતી કે જ્યાં સ્ત્રીઓ અને પુરુષોના કપડાં બદલવાની વ્યવસ્થા કરી છે ત્યાં બહુ જ બીભત્સ વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં બહુ ગંદકી કરવામાં આવી છે. એ ગંદકી સાફ સફાઈ થાય, ગંદકીને અવરોધ દૂર કરી જ્યાં શૌચાલય બનાવેલા છે ત્યાંનો ઉપયોગ થાય. અહીંયા માતાઓ બહેનો માટેના કુંડની વ્યવસ્થા કરેલી છે, જળાશય બાંધાવેલા છે, તેનો ઉપયોગ થાય. એમાં ગંદકી પુષ્કળ પ્રમાણમાં ગંદકી થઈ રહી છે. અહીંયા કોઈ દર્શન કરવા આવે તો સ્વચ્છતામાં પ્રભુનું નામ ના લેતા ગંદકીના કારણે એને દુર્વ્યય અનુભવ કરે છે. એના કારણે થઈ અહીં આગળ જાહેર શૌચાલય બનાવેલા આપણે દેખીએ છીએ, લાખો રૂપિયાના તંત્રએ ખર્ચા કરેલા છે. આપ જઈને ત્યાં જુઓ તો ખરેખર ત્યાં બહુ જ ગંદકી છે, એક મિનિટ પણ ઊભા ના રહી શકો. ત્યાં શૌચાલય કરવાની તો વાત ક્યાંથી? અહીંયા માતાઓ બહેનોને કપડાં બદલવાની વ્યવસ્થા જે કરેલી છે ત્યાં આગળ પણ બહુ ગંદકી છે.
એ ગંદકી દૂર થાય એવા તંત્ર તથા ટ્રસ્ટ નિર્માણને મારી પ્રાર્થના છે. આવનાર દરેક ભાવિ ભક્તજન જ્યાં ત્યાં કચરો ન નાખતા, જ્યાં આગળ ડસ્ટબિન મૂકેલા છે તેનો ઉપયોગ કરે. ન હોય તો ત્યાં ટ્રસ્ટમાં વ્યવસ્થા કરેલી છે, આપણે દસ દસ ડસ્ટબિન આપેલા છે, એનો ઉપયોગ થાય એવી સહને પ્રાર્થના. જય સપ્તનાથ મહાદેવ.